બાપુ વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહમાં આજે આપણે વાત કરવી છે મદન સુંદરીની વાર્તા વિશે. રાજા ફરી પાછો શમશાનમાં આવ્યો અને વૃક્ષ પર લટકતા મરદાને નીચે ઉતાર્યું. પછી પોતાની પીઠ પર મૂકી ચૂપચાપ ચાલવા માંડ્યું. મરદામાં રહેલા વેતાળે ફરીથી એક નવી વાર્તા સંભળાવવા માટે રાજાની સંમતિ માગી. રાજાએ હા પાડી કે તરત જ વેતાળે નવી વાર્તા શરૂ કરી. પ્રાચીન સમયમાં શોભાવતી નામની એક નગરી અને આ નગરીમાં યશકેતુ નામનો રાજા રાજ કરતો હતો. એ નગરીમાં એક દેવી ગૌરીનું મોટું મંદિર હતું. મંદિરની દક્ષિણ તરફ ગૌરી તીર્થ નામનું સરોવર હતું, જ્યાં દરેક વર્ષે અષાઢ મહિનામાં એક મોટો મેળો ભરાતો હતો. ઠેર ઠેરથી લોકો ત્યાં સ્નાન કરવા આવતા અને પુણ્ય કમાતા હતા. એકવાર એ મેળામાં એક ધવલ નામનો ધોબી યુવાન સરોવરમાં સ્નાન કરવા માટે આવ્યો. હવે બન્યું એવું કે એ જ સમયે મદન સુંદરી નામની એક રૂપરૂપના અંબાર સમી કન્યા પણ સ્નાન કરવા માટે ત્યાં આવી. ધવલ એ મદન સુંદરીને જોતા જ પહેલી નજરે એના પર મોહી પડ્યો, એના ઉપર ઓળઘોળ થઈ ગયો. ધવલે એ સુંદર કન્યા મદન સુંદરીના નામની માળા જપવા માંડી. એ એના પ્રેમમાં સાવ પાગલ થઈ ગયો, એટલે સુધી કે ખાવા પીવાનું પણ એણે બંધ કરી દીધું. જ્યારે એની માએ આ વાત જાણી ત્યારે એના પિતાને ચિંતાભર્યા સ્વરે હકીકત કહી સંભળાવી. તરત જ ધવલના પિતાએ એની પાસે જઈ હિંમત બંધાવતા કહ્યું, પુત્ર, આમ પાગલ ન બન. હું તારા લગ્ન જરૂર એ સુંદર કન્યા સાથે કરાવી દઈશ, કારણ કે એના પિતાને હું સારી રીતે જાણું છું. એ આપણી જ્ઞાતિના છે. મારી વાત એ જરૂર માનશે અને પોતાની પુત્રીના લગ્ન તારી સાથે જરૂર કરશે. પોતાના પુત્રને સમજાવી ધવલના પિતાજી મદન સુંદરીના પિતાજી પાસે ગયા અને તેની પુત્રીના લગ્ન પોતાના પુત્ર સાથે કરવા માટે વિનંતી કરી. મદન સુંદરીના પિતા રાજી થઈ ગયા અને પોતાની પુત્રીના લગ્ન એમના પુત્ર સાથે કરી આપવાનું વચન આપ્યું. લગ્નનો દિવસ પણ નક્કી કરી લીધો. એક દિવસ એ બંનેના લગ્ન પણ ખૂબ જ સુંદર અને સારી રીતે કરવામાં આવ્યા. ધવલ અને મદન સુંદરી પતિ પત્ની બની સુખેથી રહેવા લાગ્યા. થોડા સમય પછી એક દિવસ મદન સુંદરીનો ભાઈ એમના ઘરે આવ્યો. મદન સુંદરીના ભાઈનો યોગ્ય સત્કાર કરવામાં આવ્યો. પછી એણે કહ્યું, અમારે ત્યાં દેવી પૂજનનો ઉત્સવ છે, માટે હું મારી બેનને અને બનેવીને તેડવા આવ્યો છું. બીજા દિવસે તૈયાર થઈ મદન સુંદરી, એનો ભાઈ અને ધવલ એ ત્રણેય જણા ચાલી નીકળ્યા. શોભાવતી નામની એક નગરી રસ્તામાં આવી. ધવલે ત્યાં મોટું મંદિર જોયું અને પોતાની પત્ની તેમજ શાળાને કહ્યું, ચાલો આપણે મંદિરમાં જઈ દેવીમાના દર્શન કરી લઈએ. તરત જ એમના શાળાએ કહ્યું, ના જીજાજી, દેવી પાસે ખાલી હાથે ન જવાય, માટે પહેલા દેવી માટે કંઈક ભેટ લાવીશું, પછી જ દર્શન કરવા મંદિરમાં જશું. ધવલે કહ્યું, તમે અહીં જ ઊભા રહો, હું દેવીના દર્શન કરવા જઈ રહ્યો છું. દેવી તો પ્રેમ ભાવના જુએ છે, ભેટ કે સોગાદ નથી જોતી. આટલું કહી તે એકલો જ મંદિરમાં ગયો. મંદિરમાં જઈ દેવીના દર્શન કર્યા. પછી ધવલે વિચાર્યું, લોક જુદા જુદા અનેક પ્રાણીઓની બલિ ચડાવી માતાજીને પ્રસન્ન કરે છે અને સિદ્ધિ મેળવે છે, તો પછી હું શા માટે મારા માથાનું બલિદાન આપી દેવી માને પ્રસન્ન ના કરું? આમ વિચારી તેણે મંદિરમાં એક જગ્યાએ પડેલી તલવાર ઉપાડી અને તરત જ પોતાની ગરદન પર ચલાવી દેવાનું નક્કી કર્યું. મંદિરમાં લટકતા ઘંટ સાથે પોતાના લાંબા વાળ બાંધી દીધા અને પોતાનું મસ્તક કાપી નાખ્યું અને દેવીને અર્પણ કર્યું. જ્યારે ઘણીવાર સુધી એ મંદિરમાંથી પાછો ન ફર્યો ત્યારે એનો સાળો મંદિરમાં ગયો. પોતાના બનેવીનું કપાઈ ગયેલું મસ્તક અને ધડ જોઈ એ ખૂબ જ ગભરાઈ ગયો અને તરત જ ત્યાં પડેલી તલવાર વડે તેણે પોતાનું મસ્તક કાપી નાખ્યું. જ્યારે એને ગયાને ઘણીવાર થઈ છતાં મંદિરની બહાર ના આવ્યો ત્યારે મદન સુંદરીને ખૂબ જ ચિંતા થવા લાગી. એ ભેદ જાણવા માટે જાતે જ મંદિરની અંદર ગઈ. મંદિરમાં પોતાના પતિ અને ભાઈના મસ્તક કપાઈ ગયેલા જોઈ દુઃખી થઈને રડવા લાગી. એને વિચાર આવ્યો કે હવે આ દુનિયામાં મારે જીવતા રહીને શું કરવું? પછી તરત જ એણે દેવીમાને પ્રાર્થના કરતી કહ્યું કે હે દેવીમાં, હું હંમેશા તમારી ભક્તિ કરતી આવી છું. તમે મારા ભાઈ અને પતિ છીનવી લીધા, હવે હું જીવતી રહેવા માગતી નથી, પરંતુ મારા આવતા જન્મે પણ મને આ જ ભાઈ અને આ જ પતિ મળે તેવી કૃપા કરજો. તમારે શરણે આવી રહીશું. આટલું કહી ત્યાં પડેલા એક મોટા દોરડાનો ગાડીઓ તૈયાર કરી પોતાનું માથું એમાં નાખી અને ફાંસો ખાવાનો પ્રયત્ન કર્યો. બરાબર એ જ વખતે આકાશવાણી થઈ, ધન્ય છે દીકરી, તારી ભક્તિ જોઈ હું ખુશ થઈ છું. તે આટલી નાની ઉંમરે આવા ત્યાગ અને ભાવના કેળવી એ જોઈ હું પ્રસન્ન થઈ છું. હવે તારે જીવ આપવાની જરૂર નથી, ગાડીઓ હટાવી દે અને મારી વાત ધ્યાનથી સાંભળ. મારા આશીર્વાદથી તારો પતિ અને તારો ભાઈ જીવતા થશે.
એના માટે તું તારા પતિના ધડ સાથે કપાયેલું માથું જોડી દે અને તારા ભાઈના ધડ સાથે તારા ભાઈનું માથું જોડી દે, એટલે બંને જીવતા થઈ જશે. આ સાંભળી મદન સુંદરી ખુશ થઈ. તરત જ તેણે ઝટપટ બંને ધડ બંનેના માથામાં ઉપર ઉતાવળે જોડી દીધા અને બંને જીવતા થઈ ગયા. એમના બંનેના ગળા પર ક્યાંય કોઈ કપાઈ જવાનું નિશાન પણ દેખાતું નહોતું. પરંતુ પછી એકદમ મદન સુંદરી મૂંઝવણમાં પડી ગઈ. ઉતાવળમાં એણે એક ભયંકર મોટી ભૂલ કરી નાખી હતી. પોતાના ભાઈના ધડ ઉપર પોતાના પતિનું મસ્તક જોડી દીધું અને પતિના ધડ ઉપર ભાઈનું મસ્તક જોડી દીધું હતું. પોતાની ભૂલ સમજાઈ જતા એ એકદમ ગભરાઈ ગઈ. હવે શું કરવું? કોણ પતિ અને કોણ ભાઈ? આમ તો મૂંઝવણમાં મુકાઈ ગઈ. વેતાળે પોતાની વાર્તા પૂરી કરી અને રાજાને કહ્યું, રાજન, હવે એ મૂંઝવણની ઉકેલ તું મને બતાવ કે મદન સુંદરીનો પતિ કોણ? જો મારા સવાલનો જવાબ તું જાણી જોઈને નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજાએ પોતાનું મૌન ભંગ કરતા કહ્યું, વેતાળ, મદન સુંદરીનો સાચો પતિ એ કહેવાય કે જે માથું એના પતિનું હોય, ધડ ભલે ભાઈનું હોય, કારણ કે કોઈ પણ પુરુષની ઓળખાણ એના ચહેરાથી થાય છે, શરીરથી નથી થતી. શરીરમાં માથું અગત્યનું છે, જેના કારણે ભાઈ કે પતિ અથવા પિતા તરીકે એને ઓળખી શકાય છે. વેતાળે કહ્યું, રાજન, તારી વાત સાવ સાચી છે, પરંતુ તારા મૌન ભંગની શરત તું ચૂકી ગયો છું. આમ કહી વેતાળ ચૂપ થઈ ગયો અને મળદું હવામાં સડસડાટ ઉડવા લાગ્યું. શમશાનના શીશમના વૃક્ષ પર પહોંચી ગયું અને મળદું ફરીથી ઊંધા માથે ટીંગાઈ ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહનો મદન સુંદરીનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.